10મી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં સમાપન. કેન્દ્રીય ગૃહમંત્રીએ કહ્યું, સમગ્ર વિશ્વના રોકાણકારો માટે ગુજરાત પ્રથમ પસંદગીનું સ્થળ. તો વિકસિત ભારત માટેનો રોડ ગુજરાતથી પસાર થઈ રહ્યો હોવાનો વ્યક્ત કર્યો વિશ્વાસ. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024માં 41,299 પ્રોજેક્ટ્સ માટે 26.33 લાખ કરોડ રૂપિયાના રોકાણના થયા એમઓયુ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાઇબ્રન્ટ સમિટના સમાપન સમારંભમાં કહ્યું, Renewable energy, semiconductor, green hydrogen, electric vehicle જેવા ઉભરતા ક્ષેત્રોમાં થયેલ વિવિધ એમઓયુથી ગુજરાતના વિકાસને મળશે ગતિ. રાજ્ય સહિત દેશભરમાં થઈ રહી છે લોહરીની ઉજવણી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે દેશવાસીઓને લોહરી, મકર સંક્રાંતિ અને પોંગલ પર્વની પાઠવી શુભેચ્છાઓ. પતંગ રસિકો માટે સારા સમાચાર. ઉત્તરાયણમાં સારો પવન ફૂંકાવાનું હવામાન વિભાગનું અનુમાન. 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે પવન. ઉત્તરથી ઉત્તર પૂર્વ તરફ હશે પવનની દિશા. અને ઇંગ્લેન્ડ સામે 5 મેચોની ટેસ્ટ સિરીઝના પ્રથમ બે મુકાબલા માટે ટીમ ઇન્ડિયાની જાહેરાત. રોહિત શર્માની આગેવાનીવાળી ટીમમાં વિકેટકીપર તરીકે ધ્રુવ જુરેલ અને ફાસ્ટ બોલર અવેશ ખાનને અપાઈ તક. 25 જાન્યુઆરીથી 11 માર્ચ સુધી રમાશે ટેસ્ટ સિરીઝ.